સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. પરમ કૃપાળુ ભગવાન શિવ ભગવતી પાર્વતી દેવીને પ્રશ્ન કરે છે કે હે દેવી, કલયુગમાં ભક્તોને સારી મનોકામના પૂર્ણ કરવા માટે કોઈ સુલભ stotra હોય, કોઈ stuti હોય તો અવશ્ય જણાવો. ત્યારે માં ભગવતી જે stuti બતાવે છે એ જ stuti આપણે આજે સાંભળીશું. મિત્રો, આ stuti શરૂ કરતા પહેલા એક વખત અવશ્ય તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટમાં લખો અને ઓમ નમઃ શિવાય એકવાર કમેન્ટમાં લખો. ભગવાન શિવ કહે છે કે હે દેવી, તમે ભક્તો માટે સુલભ છો અને સમસ્ત કર્મોના વિધાન કરવાવાળા છો. ઘોર કળિયુગમાં સારી કામનાઓની સિદ્ધિ માટે જો કોઈ ઉપાય હોય તો તમારી વાણીમાં સમ્યક રીતે કહો. ત્યારે દેવી કહે છે કે હે દેવ, તમારો મારા પર ખૂબ સ્નેહ છે. કળિયુગમાં સમસ્ત કામનાઓની સિદ્ધિ માટે એક સાધન કહું છું, તેનું નામ અંબા stuti છે. આ દુર્ગા સપ્તશ્લોકી stotra મંત્રના ભગવાન નારાયણ ઋષિ છે. મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી દેવતા છે. શ્રી દુર્ગા દેવીની પ્રસન્નતા માટે આનો વિનિયોગ કરવામાં આવે છે. તે ભગવતી મહામાયા જ્ઞાનીઓના ચિત્તને બળપૂર્વક ખેંચીને મોહમાં નાખી દે છે. આવો જગદંબાની prarthana કરીએ. હે મા ભગવતી, હે મા દુર્ગા, તમે સ્મરણ કરવાથી બધા જ પ્રાણીઓના ભય હરી લ્યો છો અને સ્વસ્થ પુરુષો દ્વારા ચિંતન કરવાથી તેમને પરમ કલ્યાણમયી બુદ્ધિ પ્રદાન કરો છો. દુઃખ, દરિદ્રતા અને ભય હરવાવાળા હે દેવી, તમારા સિવા બીજું કોણ છે જેનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા માટે હંમેશા દયાર્દ્ર રહે છે? હે નારાયણી, તમે સૌને મંગળ પ્રદાન કરવાવાળા મંગલમયી છો, કલ્યાણ કરનારા શિવા છો, ચાર પુરુષાર્થોની સિદ્ધિ આપનારા શરણાગત વત્સલા અને ત્રણ નેત્રોવાળા અને ગૌરી છો. તમને વારંવાર નમસ્કાર હો. શરણમાં આવેલા દીન અને પીડિતોનું રક્ષણ કરવામાં આપ હંમેશા સંલગ્ન રહેવાવાળા અને દરેકની પીડા દૂર કરનારા હે ભગવતી, હે નારાયણી, તમને વારંવાર પ્રણામ, વારંવાર નમસ્કાર.
સર્વ સ્વરૂપા, સર્વેશ્વરી અને દરેક પ્રકારની શક્તિઓથી સંપન્ન દિવ્ય રૂપા દુર્ગાદેવી, બધા જ ભયથી અમારી રક્ષા કરો. તમને વારંવાર નમસ્કાર હો. દેવી, તમે પ્રસન્ન થાવ ત્યારે દરેક રોગોને નષ્ટ કરી દો છો અને કુપિત થાવ ત્યારે મન વાંછિત દરેક કામનાઓનો નાશ કરી દો છો. જે લોકો તમારા શરણે આવી જાય છે તે લોકો પર વિપત્તિ તો આવતી જ નથી. તમારા શરણે ગયેલા મનુષ્ય બીજાને શરણ દેવાવાળા થઈ જાય છે. સર્વાબાધા પ્રશમનમ ત્રિલોક્યસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્ય મસ્મદવેરી વિનાશનમ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવી જ માતાજીની સ્તુતિઓ સાથે, ધાર્મિક વાતો સાથે, ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય mataji, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.